ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ આ લોકોને પીવાની છૂટ મળે છે, તેમજ પરમિટ માંગનારાઓની છેલ્લા ત્રણ વર્ષનો આંકડો ચોંકાવનારો છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાતની સ્થાપના થઈ ત્યારથી રાજ્યમાં દારૂબંધી અમલમાં છે. તાજેતરમાં સરકારે આમાં થોડી છૂટછાટ આપી છે, જે અંતર્ગત ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની પરવાનગી આપવામાં આવી છે. આ પહેલા સરકારે સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને દારૂ ખરીદવાની મંજૂરી આપી હતી, જેની સંખ્યામાં ત્રણ વર્ષમાં અઠ્ઠાવન ટકાનો વધારો થયો છે. રાજ્યના નશાબંધી અને આબકારી વિભાગના આંકડા પરથી આ માહિતી મળી છે. ડેટા અનુસાર ગુજરાતમાં હવે તેતાલીસ હજાર ચારસો સિત્તેર પરમિટ ધારકો છે, જે નવેમ્બર બે હજાર વીસમાં સત્યાવીસ હજાર ચારસો બાવન દારૂ પરમિટ ધારકો હતા. ગુજરાત એ રાજ્ય છે જ્યાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો જન્મ થયો હતો. આવી સ્થિતિમાં રાજ્યની રચના પછીથી અહીં દારૂના ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અને વપરાશ પર પ્રતિબંધ છે. રાજ્યની વસ્તી આશરે છ પોઈન્ટ સાત કરોડ હોવાનો અંદાજ છે. નશાબંધી વિભાગના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે આરોગ્યના કારણોસર જેમને દારૂ ખરીદવાની મંજૂરી આપવામાં આવી છે તે સિવાય વિદેશી નાગરિકો અને અન્ય રાજ્યોના લોકોને તેમની ગુજરાત મુલાકાત દરમિયાન વધુમાં વધુ એક સપ્તાહ સુધી દારૂ ખરીદવાની છૂટ આપવામાં આવશે. માહિતી અનુસાર અમદાવાદ જિલ્લો તેર હજાર ચારસો છપ્પન દારૂની પરમિટ સાથે ટોચ પર છે. ત્યારબાદ સુરત નવ હજાર બસો આડત્રીસ, રાજકોટ ચાર હજાર પાંચસો બે, વડોદરા બે હજાર સાતસો તેતાલીસ, જામનગર બે હજાર ઓગણચાલીસ, ગાંધીનગર અઢારસો એકાવન અને પોરબંદર સત્તરસો છે. અન્ય માહિતી અનુસાર ગુજરાતમાં સત્યોતેર હોટેલનો પરમિટ ધારકો તેમજ દેશના અન્ય ભાગો અથવા વિદેશમાંથી રાજ્યની મુલાકાતે આવતા લોકોને દારૂ વેચવા માટેનું લાયસન્સ આપવામાં આવ્યું છે. વિભાગ દ્વારા વ્યક્તિઓને દારૂની પરમિટ ત્યારે જ આપવામાં આવે છે જ્યારે પ્રાદેશિક મેડિકલ બોર્ડ અરજદારના સ્વાસ્થ્ય માટેનું દારૂનું સેવન જરૂરી હોવાનું જાહેરાત કરતું પ્રમાણપત્ર જારી કરે છે. ગયા અઠવાડિયે Gujarat International Finance Tech City ખાતે ગ્લોબલ બિઝનેસ ઇકોસિસ્ટમ પ્રદાન કરવા માટે રાજ્ય સરકારે આ વિસ્તારમાં દારૂ પરનો પ્રતિબંધ ઉઠાવી લીધો હતો અને દારૂ પીરસવાની મંજૂરી આપી હતી. નવી સિસ્ટમ હેઠળ ગિફ્ટ સિટી વિસ્તારમાં હોટેલ્સ, રેસ્ટોરન્ટ્સ અને ક્લબ્સને વાઇન અને ફૂડ ફેસિલિટી માટે પરમિટ આપવામાં આવશે એમ પ્રોહિબિશન ડિપાર્ટમેન્ટે એક નિવેદનમાં જણાવ્યું હતું. જો કે તેમને લોકોની દારૂની બોટલો વેચવાની મંજૂરી આપવામાં આવશે નહીં. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.